નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગરબાડાના ભિલવામાં મકાનમાં બાકોરું પાડી ત્રાટકેલા તસ્કરો મહિલાએ પહેરેલ દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર. રાત્રિના સમયે બે મકાનોમાં ચોરી, ચોરોના આતંકથી લોકોમાં ફફડાટ. ગરબાડા તાલુકાના ભીલવા ગામે તોરણ ફળિયામાં ચકચારી બનાવ સામે આવ્યો છે, જેમાં રાત્રિના સમયે ત્રણ ચોર ચોરી કરવાના ઈરાદે બારિયા નરેશભાઈ ચંદુભાઈના મકાનમાં બાકોરું પાડી ઘૂસ્યા હતા અને દરમિયાન ઘરમાં ઊંઘી રહેલા મહિલા જાગી જતા તેને ડરાવી મહિલાએ પહેરેલ દાગીના તથા તેના છોકરા પાસેથી ચાંદીના કડા તેમજ ઘરમાં રાખેલ 1 લાખ રૂપિયા રોકડા લઈ ફરાર થઈ ગયા. તેમજ નરેશભાઈના મકાનની પાછળના બંધ મકાનને પણ નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી ઘરમાં પડેલ બે તિજોરીઓ તોડી અને ઘરમાં રાખેલ સરસામાન વેરવિખેર કરી ગયા હતા. આ મકાનના માલિક બહારગામ મજૂરીએ ગયા હોવાથી કેટલા રૂપિયાની ચોરી થયેલ છે તે જાણવા મળેલ નથી. આ મોડી રાત્રે બનેલ ચોરીના બનાવના સમાચાર વાયુ વેગે ફેલાતા ચોરોના આતંકના પગલે ગામ લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગામ લોકોના જણાવ્યા અનુસાર આ અગાઉ પણ ગામમાં ચોરો દ્વારા બંધ મકાનોના તાળા તોડી અને ચોરી કરવાના બનાવો બન્યા છે. આ બાબતે પોલીસને લેખિતમાં રજૂઆત પણ કરેલ છે, પરંતુ પોલીસ દ્વારા આ પગલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી આવી તેમ ગામ લોકોએ જણાવ્યું હતું. વધુમાં ગામમાં માળ ખાતે પોલીસ પોઈન્ટ પણ મૂકવા તેમજ રાત્રિના સમયે પોલીસ દ્વારા પેટ્રોલિંગ શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. Bureau report, Vijay Sarpot, Sanjeli.
અમારા ભિલવા ગામની અંદરમાં વારંવાર 10થી 12 વખત મકાન તૂટ્યા છે ચોરી બારામાં. કોઈ અમારી તપાસ કરતા નથી. અમે પોલીસ સ્ટેશનમાં અંદર અમે જાણ કરીએ, કોઈ અમારી શોધખોળ કરતા નથી. અમે 3થી 4થી 5 વાર અમે જાણ કર્યું છે, પણ કોઈ અમારી તપાસ કરતા નથી. અને અમારે પોલીસની જરૂરિયાત છે કે અમારે આ બાજુ માલ ફળિયામાં જેમ જાણે એમ કે પોલીસવાળા પેટ્રોલિંગ જરૂર અમારે જરૂરિયાત જ છે, કારણ કે રાતના આજે 3 દિવસથી રાતના કૂતરા બૂમો પાડે ને અમે બી જાણ્યું છે, પણ અમારા મનથી એમ કે પાણીવાળા માણસ ફેરવવા માટે એમ તેમ કરતા હશે, એના હિસાબે અમે એવું બધું નહીં જાણ્યું. પણ આ લોકો અમુક મહિનો દોઢ મહિનાથી ઠંડુ હતું. આગળ એ લોકોએ 10-15 મકાન તોડ્યા હતા, પણ અમે જાણ કર્યું પણ કોઈ અહીંયા પોલીસવાળાએ પેટ્રોલિંગ કર્યું નથી.
તો જેમ જાણે એમ અમારે પોલીસની પેટ્રોલિંગની જરૂરત છે અમારે પોલીસવાળાની, એટલે અમારે જરૂરિયાત જ છે.
બોલો.
અહીંયા અમારા માલની અંદરમાં અમારે પોલીસ પોઈન્ટ અમારે જોવે એટલે જોવે જ, અને અમારે જરૂરિયાત જ છે.
તમારું નામ?
અમારા પૂંજાભાઈ સગનભાઈ બારિયા.
હું ખેતરે પાણી વાળવા નાહી ગયો હતો તો પૂસાડી બકોલું પાડી એ લોકો અંદર ભરાયા. જો મારી ઘરવાળીને હુતેલીને પકડી લીધી, બે હાથ પકડી રાખ્યા અને એક જણે ભોરી સાંધીનું કાઢવાનું ચાલુ કરી દીધું. એ લોકો એને પોરિયાન બી, પોરિયું જાગી ગયું તો પોરિયાન બી મોહે હાથ દી દીધો, પોરિયાન બી બોલવા નહીં દીધો. પછી એ લોકો મારે એમ કરીને બધું પછી કયું એ લોકોએ કાઢી લઈ જાવ એમ કીધું. પછી શું કે જો મારા એક સરો એ લોકોએ કાઢી બતાવ્યો કે બોલી તો મારીશ એવી ધમકી આલી, તો એ લોકો નહીં બોલ્યા. તે પછી 1.5 લાખ રૂપિયા હતા અને દાગીના 1.5 કિલો જેવું દાગીના હતા, એ લઈ ગયા બધું થાય ને. અને પછી અમારે માંગણી કરવી પડે કે ચોરને પકડીને બતાડો.
આપનું નામ?
બારિયા નરેશ સંધુ.